હે જલતો જલતો જાય આજ માનો ગરબો જલતો જાય.
મારું નામ મૈત્રી મેરજા છે. અહીંયા અમારે પ્રાચીન ગરબી થાય છે, જેમાં કોઈ પણ જાતના હિન્દી સોંગ વાગતા નથી, ફક્ત ને ફક્ત માતાજીની આરાધના થાય છે. આજે જોયું એ પ્રમાણે લગભગ ક્યાંય morbiમાં તમે જોયું નહીં હોય કે સળગતી ઈંઢોણીનો રાસ આવી રીતે થયો હોય. એ સળગતી ઈંઢોણીનો રાસ આજે અમે કરેલો. પછી અંગારાનો રાસ, ખુલ્લા પગે માતાજીની આરાધના કરે છે અમારી બાળાઓ, જે અંગારા ઉપર રાસ રમે છે. પછી અહીંયા અમારે એકસો ને એકાણું દીકરીઓ છે, જે ગરબીમાં અમે પાંચ વર્ષથી લઈને વીસ વર્ષ, બાવીસ વર્ષ સુધીની દીકરીઓ છે, એમને નામ નોંધાવેલા છે અને લગભગ આટલી દીકરીઓ ક્યાંય morbiમાં નહીં હોય.
New Gujarat housing board ગરબી મંડળ, અહીંયા અમે તમામ કાર્યકર્તાઓ મળી અને તમામ રહેવાસીઓનો સાથ સહકારથી ઓગણીસો ને ત્રાણુંથી આપણે ગરબી ચાલુ કરી છે અને આજે બે હજાર ને પચીસ, જે બત્રીસ વર્ષ પૂર્ણ કરી અને તેત્રીસમું વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. પણ આ તેત્રીસ વર્ષની અંદર અમે લોકોએ prachin garba, અર્વાચીન garba, જેમની અંદર દીકરીઓ અભિનય સાથે રાસ રજૂ કરે છે અને દર વર્ષે કંઈક ને કંઈક નવું આપવા માટે અમે લોકો કંઈક ને કંઈક નવીન શોધી અને આપ જોઈ શકો છો કે ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર અવનવા રાસ જેવા કે morbiની વાણિયારી, ત્યારબાદ સ- સળગતી ઈંઢોણી, આ વખતે અમે નવો રાસ લાવ્યા છે. બાદ અંગારા રાસ, એ પણ અમારો જબરજસ્ત પ્લા- મોટો છે રાસ. ત્યારબાદ મોગલમાનો રાસ, આવા અવનવા રાસ કે જે લોકોને કંઈક પ્રેરણા આપી શકે એવા રાસથી અમે આ તેત્રીસ વર્ષથી એક જ ધારું એક જ ધારું કામ કરી રહ્યા છીએ. સાંઢળી હોય છે, મોમાઈમાનું એક વાહન છે, તો અમે એ મોમાઈમાનું વાહન દ્વારા ઊંટડી દ્વારા જે લાઈવ ચાચર ચોકમાં આવે છે, ત્યારબાદ એ તો વાત અલગ થઈ, ત્યાર પછી અમારો morbiની વાણિયારી છે તો એમાં ઘોડો પણ આવે લાઈવ, જેથી કરીને લોકોને જાગૃત આખે આખું દ્રશ્ય જોવા મળે.